પાટીદાર અનામત આંદોલન સમયે જે રાજ્ય સરકાર દ્વારા અને અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા જે કેસ થવામાં આવ્યા હતા તેમાં રાજદ્રોહના પણ કેસ હતા અને ઘણા બધા કેસો ધીમે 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 બે હજાર સત્તર પછી પાછા ખેંચાણા. સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે આંદોલન સમયે જે કેસ થયા છે એ પાછા ખેંચવામાં આવશે. અમારા સામાજિક આગેવાનોની મહેનત, અમારી ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને રાજકીય આગેવાનોની મહેનતથી આજે ગુજરાતમાં બાકી રહેલા કેસનો આ બીજો દોર જે પાછા ખેંચા ખેંચાયા છે તે બદલ હું રાજ્ય સરકાર તેમજ કાયદા વિભાગ તેમજ ગૃહ વિભાગનો અને ખાસ કરીને હર્ષભાઈ સંઘવી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. પાટીદાર સમાજે જે કાંઈ મેળવ્યું અથવા ગુમાવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજના જે આગેવાનો હતા, એટલે કે આંદોલનના આગેવાનો હતા, એની ઉપર લટકતી તલવાર એટલે કે કેસ, કારણ કે પાટીદારનો દીકરો બને ત્યાં સુધી પોલીસ સ્ટેશન કે જેલની અંદર ક્યારે જતો નહોતો, પરંતુ પાટીદાર સમાજ માટે ગયો હતો અને પાટીદાર સમાજ માટે કેસ થયા હતા. અને એ એની દીર્ઘ દ્રષ્ટિ રાખીને રાજ્ય સરકાર દ્વારા જે આજે ઘણા બધા મહત્વના કેસો કહેવાય, રાજદ્રોહ સુધીના મહત્વના કેસો જે પાછા ખેંચા ખેંચાયા છે તે બદલ ફરીથી હું અમારી ધાર્મિક સંસ્થાઓ, સામાજિક આગેવાનો, સામાજિક સંસ્થાઓ, રાજકીય આગેવાનો, રાજ્ય સરકાર, કાયદા વિભાગ અને ખાસ કરીને ગૃહ વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં પણ હજી કોઈ કેસ બાકી રહી જતા હોય તો હું સમાજના આંદોલનકારીઓને ખાસ વિનંતી કરું છું કે આ કેસની માહિતી સમાજના આગેવાનો અને રાજ્ય સરકાર સુધી પહોંચાડે, જેથી ઝડપથી એક જે પાછા ખેંચાવાની જે પ્રોસેસ છે એ પૂર્ણ વિરામ લાગે.